શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક તેરાસી, જો કુંભનદાસજી કો અધૂરો હતો. અબ શ્રી ગોકુલનાથજી તામે વાર્તા પ્રસંગ બારવો કૃપા કરી દર્શન કરાવે है। और एक समय श्री गुसाई जी को जन्म दिवस आयो। तब श्री गोवर्धन नाथ जी अपने मन में विचारे, जो मेरो जन्म दिवस श्री गुसाई जी सब वैष्णवन सहित जगत में प्रकट किए, तासो मैं हूँ अब श्री गुसाई जी को જન્મ દિવસ પ્રગટ કરું. આ શ્રી ગોવર્ધનનાથજીનો મનોરથ છે, અરસપરસ મનોરથ છે. આપે એવો વિચાર કર્યો અને આ વિચાર શ્રી ગોવર્ધનનાથજીના ભાવો શ્રી ગોકુલનાથજી દર્શન કરી રહ્યા છે. એટલે જ કહું છું કે ગોકુલનાથજી પણ ગૂઢ ઈશ્વર સ્વરૂપ જ છે. શ્રી ગોવર્ધનનાથજી अपने मन में विचारे, जो मेरो जन्म दिवस श्री गुसाई जी सब वैष्णव सहित जगत में प्रकट किए हैं, तासो मैं हूँ अब श्री गुसाई जी को जन्म दिवस प्रकट करूं। सो यह विचारी के जब પોષ વદી આઠમ કો, એટલે આપનો જે પ્રાગટ્ય દિવસ છે પોષ વદી નોમ છે વ્રજ પ્રમાણે, રામદાસજી શ્રીનાથજી કો શૃંગાર કરત હતે, તા સમય કુંભનદાસજી શૃંગાર કે કીર્તન કરત હતે. આ ક્રમ હતો રોજનો. એમને હજી ખબર નથી કે હવે શ્રી ગોવર્ધનનાથજીના મનમાં આ મનોરથ થઈ ચૂક્યો છે અને હજી આજ્ઞા કરી નથી, પણ આ રોજનો ક્રમ બતાવ્યો કે એ વખતે જો કોઈ વલ્લભ બાળક હાજર ન હોય તો જેને આજ્ઞા હોય એ મુખિયાજી રામદાસજી છે. એ શ્રીનાથજીના શૃંગારનો સમય થયો એટલે શૃંગાર કરી રહ્યા છે. અને તે વખતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની આજ્ઞા પ્રમાણે કુંભનદાસજીને જે કીર્તન સેવા મળી હતી તે કીર્તન સેવામાં કુંભનદાસજી શૃંગાર થઈ રહ્યા છે તે વખતે કીર્તન કરી રહ્યા છે.
ઓર શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોકુલ મેં હતે. એટલે તે દિવસે શ્રી ગુસાઈજી આપ ગોકુલમાં હતા. ગોવર્ધન ગિરિરાજ પર્વત ઉપર આ બધી ઠાકોરજીને મનોરથ થયો એ બધું થયું. તબ શ્રી ગોવર્ધનનાથજી રામદાસજી સો કહે. હવે એ વખતે ઠાકોરજી પ્રત્યક્ષ વાતો પણ કરતા હતા, એટલે આ સહજ હતું. એ જ્યારથી શ્રી ગુસાઈજી લીલા કરી ગયા ત્યારથી જ બંધ થયું છે. તબ શ્રી ગોવર્ધનનાથજી રામદાસજી સો કહે, જો મેરે જન્મ દિવસ કો શ્રી ગુસાઈજી આપુ બડો ઉત્સાહ કરત હૈ, તાસો મોકો શ્રી ગુસાઈજી કો જન્મ દિવસ માનનો હૈ, સો તુમ સગરે મિલી કે શ્રી ગુસાઈજી કે જન્મદિન કો મંડાન કરો. એટલે હવે ગોવર્ધનનાથજીએ તો એમ જ કહી દીધું રામદાસજીને, આજ્ઞા જ કરી દીધી કે ગુસાઈજી તો મારો જન્મદિવસ ખૂબ ઉત્સાહથી કરે છે, તેથી મારે પણ શ્રી ગુસાઈજીનો જન્મદિવસ મનાવવો છે. તો હવે તમે બધા સગળા ભેગા થઈ અને શ્રી ગુસાઈજીના જન્મદિવસનું મંડાણ કરો, એટલે કે તમે કાલે ઉજવવાનું છે એની તૈયારી કરી લો, અત્યારથી શરૂ કરી દો. ઓર મોકો સામગ્રી આરોગાઓ. એટલે એમને પ્રિય શું છે? સામગ્રી. ઠાકોરજીને કોઈ પણ ઉત્સવ હોય એટલે પ્રિય સામગ્રી. સો કાલ હી જન્મદિન હૈ, તબ રામદાસને વિનંતી કીની, જો મહારાજ કહા સામગ્રી કરે. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે, જો જલેબી રસ રૂપ કરો. કેટલી મોટી વાત કહેવાય કે સાક્ષાત કરોડો બ્રહ્માંડોના પતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોવર્ધનનાથ શ્રીમુખથી કહે કે જલેબી રસરૂપ કરો. એટલે જ સાકાર અને નિરાકારમાં આટલો ભેદ છે. સાકારમાં ઠાકોરજીને મન પણ છે, ઈચ્છા પણ છે અને નીત નીત નવી લીલા પણ છે. અને નિરાકારમાં નથી મન, તો પછી ઈચ્છા ક્યાંથી હોય? તો પછી લીલાની તો વાત જ ના રહી. એટલે જ જ્ઞાનીઓના સંગમાં ભક્તોએ ન જવું. એટલા માટે તો કહ્યું છે ભાગવતની અંદર કે પુત્રો છે બંને પ્યારા, જ્ઞાનીને ભક્ત મારા. જ્ઞાનીને જ્ઞાન બળ છે, ભગતને મારું બળ છે. બંનેના પંથ ન્યારા, બંનેના પંથ જુદા છે. જલેબી રસરૂપ કરો. તબ રામદાસ કુંભણદાસજીને કહ્યો, બહોત આછો. કુંભનદાસજી તે વખતે કીર્તન કીર્તન કરતા હતા શૃંગાર વખતે, એટલે એમણે પણ આ વચન સાંભળ્યા એટલે કહ્યું કે હા જરૂર, બહુ સરસ. પાછે રામદાસજી સેવા સો પહોંચી કે સગરે સેવકન કો ભેલે કરી કે કહ્યો, જો સવારે શ્રી ગુસાઈજી કો જન્મ દિવસ હૈ, બીજે દિવસે સો શ્રી ગોવર્ધનનાથજી કો સામગ્રી કરની. તબ સદુ પાંડે ને કહી, જો ઘી ચૂન ચાહીએ ઇતનો મેરે ઘર સો લીજીઓ. એટલે સદુ પાંડે પાસે ગાયો બહુ જ છે અને આવક પણ સારી છે, એટલે કહ્યું કે ઘી અને લોટ એ વધારે જરૂર પડે તે બધું મારા તરફથી, એનો મનોરથ મારો. પાસે કુંભનદાસજી તત્કાલ ઘર આયે. હવે કુંભનદાસજીને આ પાસે તો જાણીએ છીએ આપણે, હમણાં જ પ્રસંગ ગયો કે પેલી કેરીઓ જોઈ, બસો કેરીઓ હતી, પણ છતાંય મૂલ્ય ના પૂછી શક્યા. એટલો આનંદ થયો જોઈને કે આ તો ઠાકોરજીને લાયક છે, તો ધરવાનો ભાવ છે પણ મૂલ્ય ખિસ્સામાં દ્રવ્ય નથી. એટલે તો એમ પૂછ્યું કે આ તમે ક્યાં લઈ જશો? હવે આવું તો કોઈ પૂછાય કોઈને, તે વેચવા જ લઈ જવાનું હોય ને. છતાં ખાલી ખાલી પૂછ્યું તમે ક્યાં લઈ જશો, કારણ કે ત્યાં સુધીમાં તમને મનોરથ થઈ ગયો હતો કે આ તો મારા ઠાકોરજી આરોગ્ય. અને એ ઠાકોરજી આવા શુદ્ધ ભાવ ગઈકાલે જ પ્રસંગમાં આજે આવશે, સુખ સેવ્યો દુરારાધ્યો એમ જે બે નામ છે એમાંથી દુરારાધ્યો જે નામનું નામ ઉપર ટીકા શ્રી ગોકુલનાથજીએ રચી છે, સર્વોત્તમજીના જે નામ છે એમાં, એ ટીકામાં આપે બહુ કડક શબ્દોમાં કહ્યું છે કે કોઈ બીજાની તો શું કહેવી, આપણા જ ભક્તો એમ કરી અને ગોકુલનાથજીએ તો પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો માટે પહેલી વખત બોલ્યા છે કે તમે એમ કે કોઈ પણ દેખાદેખી કરીને મનોરથ કરો કે પોતાનો વટ પાડવા માટે મનોરથ કરો કે પેલાએ કર્યો એનાથી હું વધારે કરું એવી રીતે મનોરથ કરો, તો ઠાકોરજી અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એની તરફ દ્રષ્ટિ પણ નથી કરતા. પણ જો કોઈ શુદ્ધ ભાવથી, સ્નેહથી, સ્નેહના અતિરેકથી જો એ ઠાકોરજીને સેવા કરે છે તો પછી ભલે નિષ્કિંચન છે, એને જે કંઈ મળી આવે છે એ ભલે ધરે. અને ત્યાં સુધી પણ કહ્યું ગોકુલનાથજીએ કે કદાચ એ આચાર ક્રિયામાં પૂરેપૂરો ન પણ કરી શકે તો પણ એની સેવા શ્રી વલ્લભ અને શ્રી ઠાકોરજી અંગીકાર કરી લે છે.
એટલે કુંભનદાસજીએ જે કેરીનો મનોરથ કર્યો હતો કે જેના દ્રવ્ય આપ્યા વગર જ આરોગાવડાવી અને ઠાકોરજી આરોગી, એટલે જ કહેવાય કે પ્રેમની પાસે નેમ તૂટી જતા કાયદા ઘડનારાથી ભંગ થાય. એટલે એટલો બધો પ્રેમ જોયો કુંભનદાસજીનો કે પછી ઠાકોરજી ઠાકોરજીએ એવું પણ ના વિચાર્યું કે એનું મૂલ્ય તો ચૂકવ્યું નથી તો મારાથી કેવી રીતે લેવાય, આવું ઠાકોરજીએ નથી વિચાર્યું અને ઠાકોરજીએ કેરી કેરી આરોગી લીધેલી. હવે એ કુંભનદાસજી કે જેમની પાસે દ્રવ્ય નથી, અને એ જ કુંભનદાસજીને ખબર પડી કે સાક્ષાત ઠાકોરજીએ એમની સામે જ આજ્ઞા થઈ. ઠાકોરજીએ રામદાસજીને કીધું કે આવી રીતે મારે મંડાણથી તમે મંડાણ કરો આ મનોરથનું. તો એ તો ચાલવા લાગ્યા પોતાના ઘર તરફ, કારણ કે જીવનમાં પહેલી વાર તો કંઈક માગ્યું છે ઠાકોરજીએ ગુસાઈજી માટે, તો ભલે અમારી પાસે જે હશે બધું એમનું જ છે એવો ભાવ છે આપના હૃદયમાં. તો પાછે કુંભનદાસજી તત્કાલ ઘર આયે, તબ ઘર તો કછું હતો નહીં, સો દોય પાડા ઓર દોય પડિયા, એટલે બે ભેંસ અને બે પાડા, એક બ્રજવાસી કે પાસ બેચી કે પાંચ રૂપિયા લાઈ કે કુંભનદાસજીને રામદાસજી કો દિયે. તો આ જે કેટલી મોટી વાત છે આ, કે એમના સાત પુત્રો છે, એમની પત્નીઓ છે, પોતાની પત્ની છે, આ બધાનું ભરણ પોષણ ચાલતું હોય, એમાં દૂધ તો જોઈએ, અને દૂધ એ લોકોને ભેંસથી મળતું હોય, ત્યાં ભેંસનું બી છે. આપણે ત્યાં ગોવર્ધન ગિરિરાજ ઉપર ઠાકોરજી બિરાજતા ત્યારે ગાયો સાથે સાથે ભેંસો પણ રાખતા, એ પણ ઉલ્લેખ આવશે. તો ભેંસનું વેચી નાખવું, પોતાના ઘરનાની ચિંતા ન કરવી, આ કેટલી મોટી બાબત કહેવાય, અસાધારણ ભાવ કહેવાય. પૂછ્યું પણ નહીં, પૂછવા જાય તો ઘરમાં ક્લેશ થાય, સીધે સીધા લઈને ચાલ્યા બજારમાં. પછી ઘરમાં શું થવાનું છે એની ખબર છે, પણ એની ચિંતા નથી, કારણ કે એ તો લૌકિક છે ને લૌકિકની ચિંતા ભગવદીઓ ના કરે, કારણ કે એમને તો જે લાભ મળતો હોય એમાં બધા દુઃખો શમન થઈ જાય. સો દોય પાડા દોય પડિયા એક બ્રજવાસી કે પાસ બેચી કે પાંચ રૂપિયા લાઈ કે કુંભનદાસજી ને રામદાસજી કો દિયે. और सब સેવકન ને એક રૂપિયા કોઈને દો રૂપિયા દિયે. સો તાકી ખાંડ મંગાए. પેલા હમણે સદુ પાંડે કહ્યું હતું કે લોટ અને ઘી મારા, તો હવે કુંભનદાસજીને પાસે જે આયા પૈસા એ રામદાસજીને આપ્યા અને બધા સેવકોના જે આયા, તો કોઈનો રૂપિયો સાધારણ હોય ને એટલે કોઈનો રૂપિયો બે રૂપિયા, કોઈનો ભાવ ઓછો હોય, એમ કરી કરીને તે બધાની ખાંડ આવી. એટલે ઘી મેદા સદુ પાંડે લાય, સો સગરી રાત્રિ જલેબી ખીએ, તા પાછે પ્રાતઃકાલ ભયો. તબ રામદાસજી અભ્યંગ કરાઈ કે, કારણ કે જે દિવસે પ્રાગટ્ય ઉત્સવ આવે કોઈનો પણ, ઠાકોરજીનો કે મહાપ્રભુજી ગુસાઈજીનો, તો અભ્યંગ થાય. અભ્યંગ કરાઈ કે કેસરી પાગ કેસરી વસ્ત્ર વાગા કુલહ શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોકુલ સો અપને હશ્રી હસ્ત સો સિદ્ધ કરી કે પઠાએ હતે સો પધરાએ. હા, તો ફરી કહું, તબ રામદાસજી અભ્યંગ કરાઈ કે કેસરી પાગ કેસરી વસ્ત્ર વાગા કુલહ શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોકુલ સો અપને શ્રી હસ્ત સો સિદ્ધ કરી કે પઠાએ હતે સો ધરાય. ઓહો હો, આપ શ્રી ગુસાઈજીએ ઠાકોરજી માટે પોતાનો પ્રાગટ્ય દિવસ આવી રહ્યો છે એ ભાવથી ઠાકોરજીને જ્યારે કેસરી વસ્ત્ર આવે તો એ કેસરી વસ્ત્ર આપે બજારથી ખરીદેલા નથી, પરંતુ આપે સ્વયં આપના શ્રી હસ્તથી સિદ્ધ કરેલા છે. તે મોકલાઈ રાખેલા હતા અગાઉથી કે આ ઉત્સવમાં ધરજો, અમારા ગોવર્ધનનાથજીને, અમારો જન્મદિવસ છે ને તે દિવસે તે ધરાયા. પાછે ભોગ ધરે, એટલે જે જલેબીનો ભોગ હતો તે. તબ શ્રી ગોવર્ધનનાથજી કુંભનદાસજી સો કહે જો તુમ શ્રી ગુસાઈજી કી બધાઈ ગાઓ. તબ કુંભનદાસજી બધાઈ ગાય. જ્યારે જ્યારે પ્રાગટ્ય દિવસ આવે ત્યારે ત્યારે ઠાકોરજીની સન્મુખમાં જે તે વલ્લભ અથવા તો ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ હોય તો આપ અથવા આપના બાળકોનો, તો આપની વધાઈ ગાન થાય. તો પહેલી વધાઈ ગાઈ રાગ દેવ ગાંધાર. આજ બધાઈ શ્રી વલ્લભ દ્વાર, પ્રકટ ભયે પૂર્ણ પુરુષોત્તમ પુષ્ટિકરણ વિસ્તાર. ભાગી ઉદય સબ દૈવી જીવન કે નિસાધન જન કિએ ઉદ્ધાર. કુંભણદાસ ગિરિધરણ જુગલ વપુ નિગમ અગમ સબ સાધન સાર. અને બીજું રાગ સારંગ, બીજું વધાઈ ગાન કર્યું સારંગમાં. પ્રગટ ભયે શ્રી વલ્લભ આય, સેવા રસ વિસ્તાર કરણ કો ગુણ જ્ઞાન સબ પ્રગટ દિખાય. નિજ જન સકલ કિયે પાવન ગરબંધન વાર બંધાય. કુંભણદાસ ગિરિધરણ ગિરિધર ગુણ મહિમા બંદીજન ચારણ ગુણ ગાય.
સો યા ભાંતિ સો કુંભનદાસ जी ने बहुत बधाई गाई। सो सुनी के श्री गोवर्धन नाथ जी बहुत प्रसन्न भये। और यहाँ श्री गुसाई जी आपू श्री नवनीत प्रिय जी को अभ्यंग कराए, केसरी वागा कुलह धराए, રાજભોગ ધરી કે શ્રીનાથજી દ્વાર પધારે. હવે ગોવર્ધનનાથજી આ વધાઈ ગાન સાંભળી અને ખૂબ પ્રસન્ન થયા ને આ તરફ શ્રી ગુસાઈજી આપુ ગોકુલમાં શ્રી નવનીત પ્રિયજીને અભ્યંગ કરાવી, કેસરી વાઘા કુલહ ધરાવી, રાજભોગ ધરીને શ્રીનાથજી દ્વાર પધાર્યા. તબ રામદાસ, હવે આપણને એમ પણ થાય મનમાં કે આવું કેમ, કેમ અહીંયા નહીં ને ત્યાં આપે આ બધા સેવાનો ક્રમ કર્યો? તો એક એનો ભાવ એવો પણ થાય કે ત્યાં એ આ જે સ્વરૂપ છે એ કિશોર સ્વરૂપ છે અને પેલું બાળ સ્વરૂપ છે, ખોટું કોને લાગે? ઓર યહાં શ્રી ગુસાઈજી તબ રામદાસ કહે, હવે જો રાજભોગ ધરીને જેવા ગુસાઈજી આપ અહીંયા આવ્યા ગોવર્ધન પર્વત ઉપર, તબ રામદાસ કહે જો રાજભોગ આયે હે. तब श्री गुसाई जी आपू स्नान करी के पर्वत के ऊपर मंदिर में पधारे। तब समय भय भोग सरायवे जाई के देखे तो जलेबी के अनेक टोकरा धरे हैं। तब श्री गुसाई जी आपू रामदास जी सो पूछे जो आज कहाँ उत्सव है जो यह सामग्री इतनी अरोगाए हो। तब रामदास जी ने कही आज आपू को जन्मदिन श्री गोवर्धन धर माने है, सो सब सेवकन सो सामग्री कराई है। तब श्री गुसाई जी आपू भोग सराय आरती किए ता पाछे अनुसर कराई के आपू अपनी बैठक में पधारे और बिराजे। ત્યાં સુધીમાં તો આપના મનમાં કેટલા વિચારો આવી ગયા. તો હા રામદાસજી સો બુલાઈ કે શ્રી ગુસાઈ जी आपको पूछे जो सामग्री बहुत है और सेवक मंदिर के तो थोड़े हैं और निष्किंचन है, सो सामग्री कौन प्रकार सो भई है। હવે શ્રી ગુ શ્રી ગુસાઈજીને એટલી ખબર પડી ગઈ કે શ્રી ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી છે એટલે બધાએ સેવકોએ ભેગા મળી ન્યોછાવરી કરી છે, પણ કોણે કેટલી કરી છે, કારણ કે બધાની સ્થિતિ અલગ અલગ હતી અને બધાની સ્થિતિ આપ તો જાણે. એટલે કહ્યું કે સામગ્રી બહોત હૈ ઓર સેવક મંદિર કે તો થોરે હૈ ઓર નિષ્કિંચન હૈ, એટલે કે એમની પાસે દ્રવ્યના કોઈ ડલ્લા નથી ભરેલા. સો સામગ્રી કોણ પ્રકાર સો ભઈ હૈ? તબ રામદાસ જી કહે જો મહારાજ ઘી મેદા તો સદુ પાંડે દિએ और पांच रुपया कुंभन दास जी ने दिए, और ये वैष्णव कोई एक कोई दो जो जासो बनी आयो सो दियो। सो ऐसे रुपया इक्कीस भये ताकि खांड आई। सो श्री प्रभु जी ने अंगीकार की नहीं। इतने में कुंभन दास जी ने आई के श्री गुसाई जी को दंडवत कीनी। तब कुंभन दास जी को श्री गुसाई जी पूछे जो कुंभन दास तुम પાંચ રૂપિયા કહાં સો લાએ? કારણ કે આપે જ આ જે કેરી નથી ખરીદી અને માનથી ભોગ લગાવેલો એ લીલા એ રાજપૂતને તો કેવી રીતે ખબર પડત? એ રાજપૂતે તો કેરીનો પ્રસાદ લીધો ને દર્શન થયા ને આવો લાભ મળ્યો એટલી ખબર પડી, પણ એ કેરી કોણે ધરી હતી અને શું લીલા હતી એ તો કંઈ ખબર જ નહોતી. એ સાક્ષાત શ્રી ગુસાઈજીએ કહી હતી. એટલે શ્રી ગુસાઈજી તો બધું જાણે છે કે જેમની પાસે કેરી લેવાના પૈસા દસ રૂપિયા નહોતા એ વળી પાંચ રૂપિયા કેવી રીતે લઈ આવ્યા? એ જમાનામાં પાંચ રૂપિયા એટલે અઢી હજાર રૂપિયા થાય. તું પાંચ રૂપિયા કહાં સો લાએ? જો તિહારે ઘર કી બાત તો હમ જાનત હૈ. તબ કુંભનદાસજી કહે જો મહારાજ મેરો ઘર કહાં હૈ? આજે જે ભગવતીઓના હૃદયમાં જે ભાવ હોય છે ને એ ક્યારેય બહાર ના આવે, પણ આજે પ્રસંગ એવો ઊભો થયો કે બહાર કાઢ્યા વગર છૂટકો નહોતો. તારે કહી દીધું મહારાજ મેરો ઘર કહાં હૈ? મેરો ઘર તો આપકે ચરણારવિંદ મેં હૈ, જો યહ તો આપકો હૈ. એટલે કે આ મારું ઘર તો આપના ચરણારવિંદમાં છે અને આ જે કંઈ છે એ આપનું છે. કારણ કે કુંભનદાસજીને ખબર છે કે હું ક્યાં હતો, મારી પાસે ઠાકોરજીની સાથે સન્મુખ જવાની પણ પાત્રતા નહોતી, તો મારી તો જે કૃપા કરી છે શ્રી મહાપ્રભુજીએ ગુસાઈજીએ કે હું આજે સંપૂર્ણ પામીને હજી પામી રહ્યો છું. એક વખત પામ્યા પછી બેસી જવાનું હોય એ મર્યાદા માર્ગ, અને પુષ્ટિ માર્ગમાં પામ્યા પછી તો શરૂઆત થાય, તો હજી પણ પામી રહ્યો છું એ આપની કૃપાથી, એનું મૂલ્ય શું ચૂકવી શકાય? એટલે તો સુરદાસજીએ કહી દીધું ને, દ્રઢઈને ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર બિન સબ જગ સાધન ઓર નહીં આ કલી મેં. છેલ્લે જે કહ્યું ને, સુર કહા કહે દ્વિવિધ આદરો બિના મોલ કો ચેરો. કારણ કે જ્યાં મૂલ્ય આવે છે વચ્ચે કે મેં આટલું કર્યું અને મને આટલું ના મળ્યું, ત્યાં તો ઠાકોરજી એનાથી અંતર કરી નાખે છે. એટલા માટે જ આમાં મેં આટલું કર્યું અને મારે આટલું જ મળ્યું આવું બોલનારા હતા જલધરિયા.
એમનું નામ અત્યારે સ્મરણ નથી. એ જલદરિયાએ આટલું જ કહ્યું કે મને આ પીરસવામાં અક્કાજીએ ઘી ઓછું પીરસ્યું, તો હું તો ઠાકોરજીના આ ખભા ઉપર જલના ગાગરને ભરી ભરીને લાવું છું, તો મને કેમ આવી રીતે ઓછું પીરસ્યું? તો આવો ભાવ થયો. એની સાથે જ ઠાકોરજી એની સાથે બોલવાનું બંધ કરી દીધેલું. જીવ્યા ત્યાં સુધી નથી બોલ્યા. અને બીજો જન્મ પણ એમનો શિવજીના પરમ ભક્ત, અરે શિવજીના ઘરમાં, શિવજીના માનનારા કાશીના એ ઘરમાં જન્મ આપ્યો હતો કે જ્યાં વલ્લભનું નામ ના હોય, જ્યાં યમુનાજીનું નામ ના હોય, જ્યાં ગુસાઈજીનું, જ્યાં કોઈ વૈષ્ણવ ના હોય, આવી શિક્ષા કરી હતી. પછી અંગીકાર કર્યો હતો. પણ આ તો જે છે તે બધું આપનું છે, આમાં બદલાની ભાવના ક્યાંથી આવે? શું યહ તો આપકો હે. છતાં આજ્ઞા કરી એટલે કહેવું પડ્યું. દોય પાડા ઓર દોય પડિયા અધિક હતી સો બેચી દીની હૈ. अपनो शरीर प्राण ધ ઘર સ્ત્રી પુત્ર બેચી કે આપકે અર્થ લાગે તબ વૈષ્ણવ ધર્મ સિદ્ધ હોય. આ જુઓ, જે બ્રહ્મ સંબંધ મંત્ર બોલતા બોલી જઈએ છે આપણે, પણ ભગવદીઓએ બોલ્યા પછી એને ભૂલતા નથી. એક એક શબ્દોમાં આ બધું આવી ગયું. જો મહારાજ હમ સંસારી ગૃહસ્થ હૈ સો હમસો વૈષ્ણવ ધર્મ કहाँ બને? यह तो आपकी कृपा जी दिन दिन जान के करत हो। सो यह कुंभन दास जी के वचन सुनी के श्री गुसाई जी को हृदय भरी आयो। तब आपको कहे श्री वल्लभाचार्य जी, श्री आचार्य जी आप जाको कृपा करी के ऐसी दयनीयता दे सो पावे। सो तब श्री गोवर्धन नाथ जी सदा इनके बस रहे। सो या प्रकार श्री गुसाई जी आपू कुंभन दास जी की बहुत सराहना करे। સો વે કુંભનદાસજી એસે કૃપા પાત્ર હતે. એટલે આનો પડદાની પાછળનો જે ભાવ છે એ તો અહીંયા પ્રકટ ના કરાય, પણ પછી આ જ થયું હશે, કારણ કે ગુસાઈજીએ કીધું કે તમારા ઘરમાં તો કશું નથી, એટલે કે નિષ્કિંચન છે. તો એમને તો આ બે પાડી અને બે પાડા એટલે બહુ મૂલ્ય કહેવાય એનું. કમસે કમ એનું દૂધ આવે, એમાંથી જે પ્રજનન થાય, બીજા પાડી પાડા ઉત્પન્ન થાય, એ રીતે બી એમને આવકનું સાધન તો હતું જ, દૂધનું અને આવી રીતે બીજા ઉત્પન્ન કરવાનું, એ બે ગયા. એટલે એમના ઘરમાં શું ધમસાણ મચી હશે એ તો સમજવાની વાત છે, પણ એ ધમસાણને ગણતા નથી સાચા ભગવદીઓ. અને એટલે તો આ દિવસે નીકળીને સીધા પરાસોલી પહેલાં સ્નાન કરે ચંદ્ર સરોવરે, પહેલાં શૌચાદિ ક્રિયા કરે, અને જે કાચું પાકું જમવાનું છે એ પણ લઈને આવે એમના ભત્રીજી ખેતર ઉપર. એટલે ત્યાં જઈને કકરાટનો મુખ જ નહીં જોવાનો. તો હવે આવતીકાલે ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ તેરનું દર્શન કરાવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી વલ્લ વલ્લભાધીશ કી જય હો.